હાલો, આવું આવું આવું, ટ્રેક્ટર બંધ કરતો.
બાજુ આ બાજુ હેડલાઇટ બંધ કર.
હાલો, વાડિયા કટર આવ્યું હતું ને લારી ભાઈને ખોડે ઠલવવા જાઉં.
એ નવરો થઈ ગયો?
હા, હવે ઠેલો ફેરો નવરો થઈ ગયો
એ એક માગું આવ્યું હે તે.
એટલે નવરો ટાઈમ મારીએ બેસી સામાણી પી.
વાડીઓ.
હા
હારું હાલ, ચાલ વાડી આવું, વળી આવું.
હા, તો દૂધની કોથળી લેતો આવજે, દૂધ નથી.
હા, હારું હાલ ને.
હા,
ટ્રેક્ટર હજી આગળ જવા દે.
દરિયા, અરે દરિયા, ક્યાં ગયો એલા દરિયા?
એમ એમ આ બાજુ મારો હાલા, આ બાજુ સૌ.
લે હવે ના હું કરે જાડિયા તું?
હા, કટર આવ્યું તો જોય, ઘઉં કાઢ્યા ને નડી છોડાવતો હતો એટલે.
લે પણ એ અરે મજા મજા.
હાય હાય, શું હાલે? આ જો એટલા ઘઉં થયા એટલે આ સેલો ફેરો એટલે બે આઈસર તો ભરીને જવા દીધા.
તું વાત છે એટલા બધા કહું તો એમ હારા હું
ઘઉં કેવા હારા હે, એટલા થયા જોજે.
તાર કહું હા થઈ ગયા, પ્રસંગ થઈ જાય એમ છે હું તારે તો.
હા, તો માગું લઈને આવ્યો હોતે વાત તો કરી, હવે થઈ જાય તો સારું ને, મેળ પડી જાય વણ નાખા વરસમાં.
હા અરે હમ
હાલે ખાટલી બે. હા, એ બે બે લે ઓછી ને. વનરાજભાઈ શું કહેતા તમે? આ ટ્રેક્ટર ચાલુ હતું, કઈ સંભળાતું નતું મારે.
એ તારી હાટું એક માગું આવ્યું હે, માગાની વાત હે, તો માગાની વાત કરવી હે.
હા હા, દૂધની કોથળી લઈ આવ્યા તો મજૂરને શા મૂકે.
હા હા, દૂધની કોથી જાઓ ઓલ બાજુ મેકી.
હા, કરમ છે, આય આય તો.
આવ્યો છે.
હા, વનરાજભાઈ આવ્યા. હા, વનરાજભાઈ આવ્યા, સા પાણી નું કઈ ગોઠે
લે વનરાજભાઈ આવ્યા? આવો આવો મહેમાન.
હા અરે હા હા
માગું લઈને આવ્યા મારા તો.
નો હોય તમારું, તમારે કેટલાય મગાવીને વહી ગયા. દોઢસો વીઘા એટલે હમ છે.
હમ, એટલે જ ને મેળ પડે એમ છે. સા મૂક લે બે રકાબી.
હાલો મૂકો, હાલો છે.
એ જાડિયા, એટલે મેં તને ફોન કર્યો હતો કે રૂપાવટીથી એક વાયા વાયા માગું આવ્યું હે અને એ ભાઈને છોડી દેવી હે, પણ જમીન હોવી જોઈએ.
હમ હમ મારે છે દોઢસો વીઘા, એટલે સો વીઘા હતી ને પચાસ વીઘા હમણાં જ લીધી હતી.
હજી હમણાં લીધી?
હમ
પાણીનું કેમ હે?
પાણીમાં જો આપણે કઈ ઉપાધિ નથી, જો આઠ કુવા છે અને સાત બોર છે, પાણી ચોવીસ કલાક ન ખૂટે.
હમ હા,
આપણે ઉનાળે મારે સો વીઘાનું પીઠ હોય.
ઉનાળે હો ને સાધનમાં
હા, સાધનમાં ઘરનું ટ્રેક્ટર, આઈસર હે ત્રણ, બે ડમ્ફર હે મોટા, એમ એ સાધન છે બધું.
ના
ફોર વ્હીલ ને કઈ જમાવટ છે આપણે, એમ કઈ ઉપાધિ જેવું નથી. છોકરી કઈ દુખી નહીં થાય આપણે, એ કાંઈ ન થાય.
દુખી નહીં થાય ને? તો જાડિયા, તારો ભાઈ કરણ રહ્યો એ ચાર પાંચ વર્ષ દેખાતો નથી, ક્યાં આવ્યો ગયો હે?
હા, એ ગયો હે અમેરિકા ડિગ્રી લેવા ગયો તો, ડિગ્રી હાટું, પણ એને એ ડિગ્રી મળી ગઈ, ન્યા ન્યા નોકરીમાં સેટલ થઈ ગયો.
હા હા,
હવે કઈ હા, એ કઈ આવવાનો હે નહીં એમ કેતો તો.
ના ને કેતો હતો તો આ જમીન બધી તારી જ ને?
હા હા, બધી જમીન આપણે દોઢસો દોઢસો મારી. હવે એ કેતો કે મારે કઈ આવવું નહીં, કે મારે જમીન શું કરવી કે.
ના, એ વાત સાચી.
આ કરમ છે, આ સા લાઈને તે તો કલાક કરી હવે.
આવ્યો શેઠ.
બાકી તારા નોકરે એમ છે, હું મજો જો.
હા, મજૂર આપણે રાખ્યા ને વાળીએ.
લ્યો લ્યો, પેલા આને હોય એટલે શેઠ તમે શેઠ હું પી લઉં કે આમ?
હા હા, આમ આગળ ગયો જા, ન્યા ઓળો ધોઈ નાખીએ તપેલી ની બધું પાછું.
એ હા મહેમાન, ચા કેવો બન્યો તો?
અરે એક નંબર, મજા આવી ગઈ હું.
મજા આવી.
કઈ ગયો હાનો.
એમ એસી વાળો હતો હું.
શેઠ વનરાજભાઈ, તમે શું ખુશબુશ ખુશબુશ કરતા હતા? ચા બનાવતો બનાવતો સાંભળતો હતો, તમે કઈ ખુશબુશ ખુશબુશ કરતા હતા.
એમાં ક્રમશી વાત એવી હે ને, તારા શેઠ નો આવ્યો માગો એટલે ઠેઠ ગામમાંથી હું ઠેઠ આવ્યો.
હમ નો હોય,
તારો શેઠ બહુ વારો થવાનો હે.
નો હોય.
હા,
વનરાજભાઈ, તમે વાત તો કરી બધી હકપણની મારા. આમ છોકરી છે કેવી ભણેલી ગણેલી.
છોકરી રે ને બાર પાસ છે અને ખેતી વતન કરે છે, અને હવે એના માતા પિતાને એવી ઈચ્છા છે કે એના હાથો પીળા કરી નાખવા છે.
હમ હા હા
છોકરીને ખેતીવાડી જમીન હોય ને ના જ દેવી, સિટીનો એને જરાય મોહ હે નહીં.
હા
અને માગાની વાત મારા પાસે આવી ને એટલે મેં કીધું હવે બીજે છોડી દેવી અને તને દેવી, અને આપણે પાછું ભાઈ જેવું પડે.
હા હા, આપણે આમ કઈ ઉપાધિ નથી ને અહીંયા તો.
હમ એટલે જ ને. અને છોકરી મેં કીધું જો આ દઈશ ને તો સુખી રહેશે,
હા, છોકરીને જરી દુઃખ ન થાય.
એટલે મેં કીધું લાઈને હવે જાડિયાને ફોન કરું ને એની પાસે હેલો જાવ.
હા
એટલે આ આવ્યો, સમજી ગયો.
વનરાજભાઈ, તમે આ બધી વાત તો કરી, તમારી રીતના તમે એને ફોન કરી દીજો, તમને અનુકૂળ લાગે એ રીતના તો આટો મારી જાય એક બે દીમાં.
હા હા હા. તે જાડિયા તારી ઈચ્છા હોય તો કાલ સવારે જ ફોન કરી દઉં, બપોર પછી આવીને જોઈ જાય, એમાં શું હોય ના.
હા હા, વાંધો નહીં,
વનરાજભાઈ, ના એ જમીન ને એવું તો છે ને, તો ના એ મજૂર બજૂર તો રાખતા છે, તો ના કણે માર જોગી ક્યાંય છોકરી બોકરી હોય તો અમારું કરાવી દીધો.
હા હા રાખતા જ હોય ને. તારા શેઠ નો તો સાથે પછી તારું કરી નાખશે, એમાં શું હોય ને.
ઉપાધિ શું કરે, તારું
હા એમ
હા તો
થઈ જશે.
ખોટી ઉપાધિ કરે યાર તું.
કાંઈ વાંધો નહીં.
તમે તમારે જેટલા અગાઉ એટલે બધાને લઈને આવી.
તમ તારે તમારા જેટલા હગાવાલા હોય એના જોવા બોલાવી લીજો. અને આપણું કયું હાલે હજારો
પણ લોડા ઈ નથી દાદા કરું.
જાન બાણું લાખ ઘોડા લિયાણે રમસાયણો
આપણું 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 ગા આપણું લોડા.
ઓસીલો રાજો ખીમણે હાલો પરાણવા કેવીરો મારો જગમગ જગમગ જગમગ.
વરરાજો કેવડી આલ્યો પરણવા કે વીરો મારો જગમગ જગમગ થાય. તમને. લાવો મહેમાન, અહીંયા કપ લાવો. મહેમાન, ચા કેવો બન્યો તો?
અરે એક નંબર મજા આવી ગઈ હું.
મજા આવી?
કઈ ગયે હાનો.
એમ એસી વાળો હતો હું.
હા, તમે અહીંયા કેરના ખુશબુશ ખુશબુશ કરતા હું કંઈક વાં બેઠો બેઠો સાંભળતો હતો. લાવો મહેમાન, અહીંયા કપ લાવો.